નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આમ આદમી પાર્ટી વિસાવદર ઉમેદવાર ગોપાલ ઇટાલિયા, ખેડૂત નેતા રાજુ કરપડા, શ્રી અમૃત મકવાણા, શ્રી વિક્રમભાઈ દવે દ્વારા સ્ટિંગ કરીને આનંદપુરામાં મોટા પ્રમાણમાં દારૂની પેટીઓ પકડવામાં આવી. ભાજપના પદાધિકારીના ભાઈના ઘરેથી હજારો બોટલ દારૂ પકડવામાં આવ્યો. ઇલેક્શન કમિશન અને પોલીસ તંત્રની કામગીરી શંકાના દાયરામાં. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
દોસ્તો, આ દારૂ અહીંયા લગભગ 500 કરતા પણ વધારે બોટલ કેટલી છે?
56 છે એકમાં. ટોટલ 750 બોટલ.
લાઈટ કરો ભાઈ, લાઈટ. એટલે ગાડીમાંથી લાઈટ લાવો. દોસ્તો, કિરીટ પટેલ નો દારૂ છે. આ સવારે પૈસા વેચ્યા, અત્યારે દારૂ વેચે. આ જમાદારે હારે છે, અમારા જમાદારે છે ભાઈ. હા બસ,
એમને જ આવીને ખોલ્યો છે.
નહીં, સારું કર્યું.
આ વીઆઈપી લોકો માટે છે.
આ વીઆઈપી મુદ્દા માલ છે. કિરીટ પટેલ જુનાગઢમાં વિસાવદરના ઉમેદવાર ભાજપના કિરીટ પટેલનો દારૂ આવી ગયો છે ભાઈ. અને કયું ગામ છે આપણે?
બગડું ખડિયા વચ્ચે.
ખડિયાથી આનંદપુરની વચ્ચે છે.
ખડિયા આનંદપુરની વચ્ચે આ ગામનું
મૈતરભાઈ વાડી છે એવું કે છે.
મૈતરભાઈની વાડી.
હા,
કનુભાઈ આયર એવું કઈક કીધું કઈક.
નહીં નહીં, મૈતરભાઈ.
સાહેબ બોલો છો, એમાં શું છે? આમાં કઈક બધા વીઆઈપી વસ્તુ છે.